Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું ધાબા સ્ટાઇલ કાઠિયાવાડી ખીચડી, એટલે કે જે ધાબા પર મળે એવી આજે આપણે ઘરે બનાવશું કાઠિયાવાડી ખીચડી. તો એના માટે આપણે અડધી વાટકી જેટલા ખીચડીના ચોખા લઈ લીધા છે અને બે ચમચી આપણે મગ ભેળો કહીએ, એટલે કે જે મગની જે ફોતરાવાળી દાળ હોય છે બે ચમચી એ લીધી છે, મગની ફોતરા વગરની દાળ લીધેલી છે અને અહીંયા તુવેર દાળ પણ લીધેલી છે. બધું બે બે ચમચી લીધેલું છે. અને અહીંયા આપણે અડધી વાટકી ચોખા છે તો એની સામે ત્રણેય દાળ ભેગી કરશો એટલે અડધી વાટકી ત્રણેય દાળ થઈ જશે. બે માપ સરખું હોવું જોઈએ. અને અહીંયા આપણે લસણની દસથી બાર કળીઓ લસણની લઈ લીધી છે. એક ટમેટું આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. એક મોટી ડુંગળી લાંબી ચિપ્સમાં આપણે સુધારી લીધી છે. અને અહીંયા આપણે વેજીટેબલ સુધારેલા છે. અહીંયા બટેકા, કોબી, ગાજર અને વટાણા અને માંડવીના દાણા લીધા છે. આ માંડવીના દાણાનો સ્વાદ આ ખીચડીની અંદર મસ્ત એવો આવે છે. અને અહીંયા આપણે મીઠા લીમડાના પાન લીધા છે અને સ્વાદ મુજબ મીઠું અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે ઘી અને તેલ બંને જોશે. ચોખાને બાઉલમાં લઈ લેશું. જોયું અહીંયા થઈ ગયું ને, બંને સેમ માપ છે. ત્રણેય ત્રણેય દાળ આપણે મિક્સ કરશું એટલે બે સામ સામું સરખું થશે. અડધી વાટકી દાળ અને અડધી વાટકી ચોખા આને મિક્સ કરી અને આપણે આને પલાળી અને વીસ મિનિટ આપણે આને રહેવા દઈશું. અહીંયા આપણે ખીચડી ધોઈ અને વીસ મિનિટ આપણે પલાળી દઈશું. કુકરમાં પાણી ગરમ થવા રાખી દઈશું. અહીંયા આપણે એક વાટકી ચોખા એટલે એક વાટકી આપણે અહીંયા ખીચડી લીધી છે ભેળ એટલે મિક્સ કરેલી, તો એની સામે ચાર વાટકી જેટલું પાણી જોશે. આને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો આપણી સાદી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં કહીએ તો ખીચડીને આપણે આની અંદર ઓરી દેવાની છે, એટલે કે ઉમેરી દેવાની છે. મને બધી નાખી દો. હમણાં આપણે માંડવીના બી ઉમેરી દેશું અને બધા વેજીટેબલ પણ અહીંયા ઉમેરી દેશું.
તો એના ભાગનું પાણી ન નાખવું પડે?
એના ભાગનું પાણીનો ઓલરેડી ઉમેરી દીધું છે મેં. અહીંયા ચાર ગણું પાણી ઉમેર્યું છે અહીંયા ખીચડીમાં.
તો એમને એમ ખીચડી મૂકતા હોય આપણે તો ત્રણ ગણું પાણી મૂકવાનું ને?
હા, ઢીલી જોતી હોય તો ચાર ગણું, નહીં તો ત્રણ ગણું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું.
અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા એક ચમચી જેટલું આપણે દેશી ઘી ઉમેરશું. બધું ઉમેરી અને આપણે એકદમ સરસ ઉકળવા દેશું. પછી જ આપણે આમાં ઢાંકણું બંધ કરી અને ચારથી પાંચ સીટી લઈ લેશું. તો આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે અહીંયા, એટલે કે ખીચડી આપણે એકદમ સરસ ઉકળવા લાગી છે. તો હવે કુકર બંધ કરી અને ચારથી પાંચ સીટી લઈ લઈ લેશું. અને આની અંદર આપણે તમે જે પણ વેજીટેબલ ઉમેરવા હોય તમારી પસંદગી મુજબ વેજીટેબલ અહીંયા તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે લસણવાળી કાઠિયાવાડી લસણની ચટણી ખાંડી લેવાની છે. થોડું મીઠું ઉમેરશું આપણે, એટલે લસણ સરસ ખંડાઈ જાય. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને લસણવાળી ચટણીને ખાંડી લેવાની છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. અહીંયા આપણી ખીચડી મસ્ત એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું અને આપણી લસણવાળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. એક ચમચી આપણે ઘી ઉમેરશું. ઘી અને તેલનો બંનેનો વઘાર કરશું આપણે. ઘી તેલ સરસ ગરમ થઈ ગયા છે તો એક તજનો ટુકડો, ત્રણ લવિંગ ને પાંચથી છ તીખા એટલે કે મરી ઉમેરશું. અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું. એક લીલું મરચું ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું. એને સરસ આપણી સાતડી લેવાની છે. ડુંગળી સરસ સાતડી લેવાની છે, એટલે કલર ચેન્જ થાય ત્યાં સુધી ડુંગળીને આપણે સાતડી લેવાની છે. અહીંયા એક ચમચી જે આપણે લસણવાળી ચટણી ખાંડીને તૈયાર કરેલી એ આપણે પહેલાં સાતડી લેશું. એને ઉમેરીને તરત આપણે ટમેટા પણ ઉમેરી દઈશું. ટમેટા પાકી જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે.
આપણે જ્યાં મસાલા કરીએ છીએ, બધું સાતળીએ છીએ, ડુંગળીને ટમેટા, એના પૂરતું આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણા ટમેટા મસ્ત એવા ચડી ગયા છે, તો અહીંયા આપણે પાવભાજી મસાલો ઉમેરી દઈશું. અને આ જગ્યા ઉપર તમે સાંભાર મસાલો પણ ઉમેરી શકો છો. અહીંયા બધું સતળાઈ ગયું છે, તો અહીંયા આપણે દહીં ઉમેરવાનું છે. ગેસ સાવ ધીમો કરી દઈશું અને દહીંને આપણે સરસ ફેટી લેશું અને ફેટીને દહીંને ઉમેરશું. ધાબા પર જે આ ખીચડી મળે છે એમાં દહીં ઉમેરતા હોય છે, એનો મસ્ત એવો સ્વાદ આવે છે. તો આપણે જેવી ધાબા પર મળે છે એવી જ ખીચડી આપણે ઘરે તૈયાર કરવાની છે. તો અહીંયા દહીંને ઉમેરી દઈશું. ફટાફટ આપણે હલાવી લઈશું. ગેસ સાવ આપણે ધીમો જ રાખેલો છે. પાંચ ચમચી જે આપણે હળદર ઉમેરશું ને એક અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. તો અહીંયા દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ગેસ ધીમો કરી અને ખીચડીને આપણે અહીંયા ઉમેરી દેવાની છે. તો અહીંયા એકદમ સરસ આપણે ખીચડીને મિક્સ કરી લેશું. અહીંયા થોડું પાણી ઉમેરીને થોડી સીજવા દેશું આપણે ખીચડીને. અહીંયા થોડું પાણી ઉમેરશું આપણે અને ઢાંકીને આપણે એને સીજવા દેશું. તો અહીંયા આપણી ખીચડીને હલાવી લેશું. તો અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી દેશું, એને પણ સરસ મિક્સ કરી લેશું, એટલે લીલા ધાણાનો સ્વાદ મસ્ત એવો આપણી ખીચડીમાં આવશે. તો ધાબા સ્ટાઇલ ખીચડી આપણી અહીંયા તૈયાર છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ધાબા સ્ટાઇલ ખીચડી તૈયાર છે. ઉપરથી આપણે ઘી ઉમેરીને સર્વ કરી લેશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.